Parsottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજની વિવાદિત ટિપ્પણીનો વિખવાદ શમવાનું નામ નથી લેતો. લોકસભા ચૂંટણી હવે નજીક છે ત્યારે રાજકોટથી લોકસભા ઉમેદવાર જાહેર કરાયેલા Parsottam Rupalaની ઉમેદવારી રદ કરવાની માંગ રાજપૂત સમાજ કરી રહ્યો છે. ત્યારે હવે નર્મદાના ગોપાલપુરા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના કાર્યકરો કે આગેવાનોની પ્રવેશબંધીના બેનરો મારી વિરોધ શરૂ કરાયો છે. ખાસ કરીને જે Parsottam Rupalaના વિરોધનો કાર્યક્રમ છે એ વિશે શું કહેશો આપ?
Parsottam Rupala સાહેબે જે રાજપૂતો અને રજવાડાઓ વિશે જે ખોટી ટિપ્પણીઓ કરી છે, અભદ્ર મતલબ મેં વાત કરી છે, એ સમાજ માટે સાખી લેવાય તેમ નથી. અને એ ભણેલા ગણેલા નેતા છે, કોઈ મતલબ મેં અભણ તો છે નથી, શિક્ષકમાંથી મતલબ મેં બનેલા છે નેતા, તો એમને બધા રાજપૂતોના ઇતિહાસની ખબર બી છે. પણ અમારા રાજપૂત સમાજને નીચો પાડવા માટે આ મતલબ મેં જાણી જોઈને મતલબ મેં બીજા સમાજને તેને વોટો લેવા માટે મતલબ મેં તેમના વખાણ કરીને બીજાને નીચા પાડ્યા છે. તો એમને ચૂંટણી ચૂંટણી જગ્યાએ એમને લડ્યા કરે, ચૂંટણી અમારે કોઈ લેવા દે નહીં, કોઈ પક્ષ હોય અમારે કોઈ પક્ષથી વિરોધ નથી, કે ભાજપ કોંગ્રેસથી અમારે કોઈ લેવા દેવા નથી, પક્ષ પક્ષની રીતે એમની રીતે. અમારે ખાલી રૂપાલા સાહેબ સાથે પ્રોબ્લેમ છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ.
Parsottam Rupala બે થી ત્રણ વખત માફી માંગી ચૂક્યા છે, તો આ પ્રકરણનો અંત ક્યારે આવશે?
એ તો એમનું રદ થાય તો જ, ચૂંટણી ફોર્મ રદ થાય તો જ મતલબ આ બધું વાતાવરણ શાંત પડશે, નહીં તો અતિ ઉગ્ર બનશે. બધે હવે ગામે ગામ બધા મતલબ આ જ એમાં છે મૂળમાં. અને આ સાથે સાથે એમપી રાજસ્થાનથી બી અમારા સગા સંબંધીઓના મેસેજ આવે છે કે અમે બી આ રીતે એ બાજુ તૈયાર થયેલા છે.
ઉત્તર ગુજરાતથી આ વિવાદની શરૂઆત થઈ, પછી મધ્ય ગુજરાતને હવે દક્ષિણ ગુજરાત સુધી પહોંચી ગયું છે. તો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ દ્વારા આ મામલે એવું અગાઉ કહેવામાં આવ્યું હતું કે આ પ્રકરણ હવે પૂરું થયું છે, એના પર પૂર્ણ વિરામ મૂકવું જોઈએ.
બિલકુલ એ ખોટી વાત છે. એમને એમની હાથે ટીંગાવ હોય તો ટીંગાય, એનો મતલબ કે રાજપૂત સમાજ સાથે નાતો નથી રાખતી ત્યાં તમે પછી એને એમનો જે હાથે એ રીતનો મતલબ પક્ષ કરશે તો પછી એ સમાજ હાથે નથી તો સમાજ એમને દૂર કરશે એ રીતે.
જયરાજ જાડેજા જે પોતે રીબડા સાથે એમની બબાલ છે તેના સમાધાનમાં સમાજે આવવાનું એમ કે છે, તો એ સમાજનો કરતા હરતા નથી કે અંત થયો એટલે અંત થઈ જાય. એ અમે જયરાજને પણ જણાવવા માંગીએ છીએ કે તું બી તારી વાણી વિલાસ પર લગામ રાખજે અને ચેલેન્જ આપે છે, તું જે લોહીનો છે એ જ અમે લોહીના છે. એટલે એને પહેલી સ્પષ્ટતા, તું સમાજ સાથે રહે, નીકળ બે હજાર સત્તાવીસ ના ઇલેક્શનમાં તારે પણ મોની ખાવી પડશે.
સર, ખાસ કરીને એવું જોવામાં આવી રહ્યું છે કે ગુજરાતની અંદર જે ક્ષત્રિય રાજપૂત સમાજ છે એમાં એક એક ભાગ એવું ઈચ્છે છે કે હવે આ પ્રકરણ પર પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવે, અને એક ભાગ જે છે એ એવું એવું કહે છે કે આ પ્રકરણનું અંત Parsottam Rupalaના જો ટિકિટ રદ થશે તો જ આવશે. શું કહેવા માંગો?
આમાં એવું છે કે અંત તો ત્યારે જ આવે કે જ્યારે આમની ટિકિટ આમની રદ થાય Parsottam Rupalaની. એમને સાહેબ કહેવા લાયક તો છે જ નહીં. એમને એની ટિકિટ રદ થવી જોઈએ. અમને ભાજપ સરકાર જોડે કોઈ પણ પક્ષ જોડે લેવા દેવા નથી. અમે સાથે રહીને જ ચાલ્યા છે, સાથે રહીશું અને અમારી જોડે અઢાર વર્ણના સમાજ અમારી સાથે જ છે. આજે તો અમારી બેન દીકરીઓ માટે બોલ્યા. અમે આદિવાસી એરિયામાં રહીએ છીએ, અમારી અહીંયા મેજોરિટી ઓછી છે, પરંતુ કાલ ઉઠીને આદિવાસીની કે કોઈ પણ જ્ઞાતિની બેન દીકરીઓ માટે પણ આ કર્યું તો અમે અહીંયા નહીં, દિલ્હી સુધી ગામે ગામ ફરવા માટે અમે તૈયાર છે. અમે પહેલેથી જ બેન દીકરીઓ માટે ધડ કપાવ્યા છે અને કાપીએ એવા છે, અમે માથા આપીએ એવા છે. એટલા માટે આ કર્યું છે, બહુ જ ખોટું છે. જો Parsottam Rupala વાલા હોય તો અમારો વિરોધ સો ટકા છે અને રહેશે. ટોટલ રાજપૂત સમાજનો નહીં, બીજા સમાજ બી અમારી હાથે જોડાયા છે, અત્યારે અમારી હાથે છે, અહીંયા આવીને ઊભા છે. તો અત્યારે એ ચેતવણી આપીએ છીએ કે ભાજપ સરકારને આ બહુ મોટું નુકસાન છે. જો રૂપાલા વાલો હોય તો કઈ વાંધો નહીં, માફી માંગે તો એમના ઘરમાં. અમે માફી માંગવા નથી માંગતા, અમે માફી આપવા નહીં ચાહતા. અમે ખાલી ટિકિટ રદ કરો એમની, અમે કોઈને અમે માફી નથી મંગાવતા.
ખાસ કરીને આજે એવું જાણવા મળે છે કે સી આર પાટીલ ગુજરાત ભાજપના અધ્યક્ષ સંકલન બેઠક કરવાના છે નેવ્યાસી જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે.
જે અમારો સંગઠન છે, નેવું નેવું જેટલા સંગઠનો છે, એની સાથે એ લોકો મિટિંગ કરે, પરંતુ એમાં સ્પષ્ટ વાત એક જ છે કે રૂપાલાની માફી અમને સ્વીકાર્ય નથી. ફક્ત અને ફક્ત એનો ઉમેદવારી પત્ર રદ થવું જોઈએ અને ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી એની ઉમેદવારી ભાજપ તરફથી થવી ના જોઈએ, એટલી જ અમારી માંગણી છે. અને એ નેવું સંગઠનો પણ આ મનમાં નક્કી કરીને જ એમની સાથે બેસવાના છે, એટલે બીજી કોઈ રાજકીય ચાલબાજી ચાલવાની નથી. ફક્ત અને ફક્ત રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, એટલી જ અમારી માંગણી છે.
માધ્યમોમાં એવું પણ આવ્યું છે કે જો ટિકિટ રદ નહીં થાય તો Parsottam Rupalaના ઘરની સામે જોહર કરવામાં આવશે.
આ બધા આગળના પગલા છે. અમારે ફક્ત એ જોવું છે કે ભાજપ શું સ્ટેન્ડ લે છે. જે સમાજે આટલા બધા બલિદાનો આપ્યા છે અને પાંચસો બાસઠ રજવાડા આપ્યા પછી અમારે કાલાવાલા કરવા પડે એવો નમાલો આ સમાજ નથી. અમે એ જોવા માંગીએ છીએ કે ભાજપ શું આના સામે પગલા લે છે, ત્યાર પછી આગળના જે પગલા લેવાના હશે એના માટે અમે તૈયાર છે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ નિવેદન ગઈકાલ આપ્યું છે.
નહીં, એનાથી કોઈ મતલબ નથી. અમારે તો જ્ઞાતિ પ્રત્યે જે ટિપ્પણી કરી છે, બેન દીકરીઓને વચ્ચે લીધી છે, એનો જ અમારે વિરોધ છે. અમારે ભાજપ પાર્ટીનો કોઈ વિરોધ છે, આખું ગામ જ ભાજપનું છે. પણ જે જાતિ પર આવી ગયું, જ્ઞાતિ પર આવી ગયું, બેન બેટી સુધી સમાજ સુધી આવી ગયું, એટલે પછી અમારે તો સમાજ પહેલો, પછી પાર્ટી પછી.